ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે હાલમાં ડેમની જળ સપાટી ને પાંત્રીસ પોઈન્ટ નવ મીટર પર પહોંચી છે જેમાં ત્રણ લાખ અડસઠ હજાર ચારસો ને પંચોતેર ક્યુસેક પાણીની આવક છે તો ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ચારસો ને પિસ્તાલીસ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા નદીના પાણી અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજની ભયજનક જળ સપાટી ચોવીસ ફૂટને પહોંચી છે ત્યારે નર્મદા નદીમાં ઝડપી ગતિએ વધી રહેલા જળ સ્તરના પરિરામે ભરૂચ તંત્ર એલર્ટ મોડ પર આવી નદી કિનારે વસતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે ખાસ કરીને અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં સરફુદ્દીન જૂના બોરભાઠા જૂના કાશિયા જૂના છાપરા જૂના ધનતુરિયા સહિતના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત નાયબ મામલતદાર ભરત પટેલે આ ચૌદ ગામોની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોએ સાવચેત રહેવા જણાવ્યું હતું તેમજ આ ગામોના જરૂરી મોનિટરિંગ કરી સરપંચ અને તલાતીને જરૂરી સૂચનો કર્યા હતા તેમજ લોકોને સાબદા કરીને જરૂરી સૂચનાઓ આપી છે આજ રોજ ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી ભરૂચ જિલ્લામાં પૂર આવેલ છે ઉપરવાસમાંથી વધારે વરસાદ હોવાથી નવાગામ ગામ ડેમમાંથી ત્રણ લાખને ચાલીસ હજાર જેટલું ક્યુસેક પાણી છોડેલ છે અને એટલી જ ઉપરવાસમાંથી આવક પણ ચાલુ રહેલ છે અત્યારે હાલને પૂરની સપાટી ચોવીસ ફૂટ જેટલી છે એ ભય ભયજનક સપાટી પાર કરેલ છે અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામ જેવા કે નવા બોરભા ગામ બેટ તેમજ સરફુદ્દીન ખાલફિયા તરિયા છાપરા કાંસિયા વગેરે ગામોના આ એલર્ટ કરવામાં આવેલ છે અને સલામત સ્થળે ખસી જવા આપના માધ્યમથી હું અપીલ કરું છું તેમજ ગામે તલાટી કમ સરપંચ શ્રી ગામ આગેવાન તરવૈયા તેમજ સ્વયંસેવકો હાજર રાખેલ છે અને તેઓના આશ્રય સ્થાયની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે હાલમાં કોઈ પરિસ્થિતિ શિફ્ટિંગ કરવાની થતી નથી પરંતુ ભવિષ્યમાં સાંજ સુધીમાં કદાચ પાણી વધે તો શિફ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલમાં કોઈ અત્યારે કોઈ જોખમ જેવું જણાતું નથી આજરોજ સોમવારના રોજ સરદાર સરોવર ડેમમાંથી સાડા ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહેલ છે જેથી ગોલ્ડન બ્રિજ પર પાણીની સપાટી ચોવીસ ફૂટ અત્યારે ડેન્જર લેવલ પર છે જેથી કિનારાના ગામો અને જે પણ અસરગ્રસ્ત ગામો છે એમને મામલતદાર અને અમારી ટીમ દ્વારા સલામત સ્થળે ખસવા માટેની જનજાગૃતિનું અભિયાન ચાલુ છે અને તમામ અંકલેશ્વર અને હાસોટના ગામો માટે એક અપીલ છે કે સલામત સ્થળોએ ખસી જવું અને આગલા બે દિવસ પણ ભારે વરસાદનું રેડ એલર્ટ હોવાથી સરકારશ્રી તરફથી આ વોર્નિંગ આપવામાં આવે છે અંકલેશ્વરના કેટલા ગામોને એલર્ટ કરવામાં આવેલા છે અંકલેશ્વરના ટોટલ પંદર ગામોને અસર થાય છે જેની મૂળ સપાટી બાવીસ ફૂટથી આગળ જઈએ તો બાવીસ ફૂટ પછી એલર્ટમાં ગણાય છે અંકલેશ્વરના ગામો હાલ કેટલા ફૂટ સપાટી થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે હાલ ચોવીસ ફૂટની સપાટીએ પાણી વહી રહ્યું છે અને આગળ જતાં જેમ જેમ એલર્ટ આવશે એ અમે કન્વે કરશું આપને